નેક્સ્ટ ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સેવન્ટીન, સત્તરવા પ્રશ્ન આપકે સ્ક્રીન પર ये रहा. બિહારના પાટણ જિલ્લાના બડગાંવ ગામના ગામ પાસે એક પ્રાચીન નાલંદા નામની વિદ્યાપીઠ મળી આવી છે. નાલંદા વિદ્યાપીઠનો ગ્રંથાલય ગ્રંથાલય વાળો વિસ્તાર છે એને ધર્મગંજ તરીકે ઓળખવામાં આવે છે. સાતમી સદીમાં યુએન સાંગ છે એને નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ચરોતર પંથક એમ કે છે કે બી ને લોક કરી દો. કેને લોક કરી દો? બી ને લોક કરી દેવાનું કે છે. નાલંદા વિશ્વવિદ્યાપીઠ પ્રાચીન સમયમાં ભારતની વિદ્યાપીઠોમાં નાલંદા, તક્ષશિલા, વલભી અને વિક્રમશિલાનો સમાવેશ થાય છે. આમાં નાલંદા નામની જે વિશ્વવિદ્યાપીઠ છે એ બિહારના પટના નામનો જિલ્લો છે કે જે ગીતમાં બહુ બધું આવે, દિલ્હી સે આઈ પટના, પટના સે ફલાણા, ફિર ભી ના મિલા સજના, આવી રીતના. તો એ બિહારનો જે પટના વિસ્તાર છે, જેને જે તે સમયે પાટલીપુત્ર કહેવાતો, એ જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે આવેલી છે. આ પ્રાચીન વિદ્યાપીઠ પૈકીની એક વિદ્યાપીઠ છે. આ પ્રાચીન વિશ્વવિદ્યાપીઠ જે છે એમાં મહાવીર સ્વામી, એ મહાવીર સ્વામીએ ચૌદ વર્ષ સુધી જે એક બહુ મહત્વના ચાતુર્માસ છે, એ ચાતુર્માસ કર્યા હતા, એટલા માટે નાલંદાનું મહત્વ વધે છે. નાલંદાને ધ્વંસ કરનારો વ્યક્તિ કોણ હતો એ તમને કયો? બખ્તિયાર ખિલજી સાચો આન્સર છે. એને ધ્વંસ કરનારો કોણ હતો? બખ્તિયાર ખિલજી. અને હું સમજવા જેવી વાત તમને સમજાવું કે બખ્તિયાર ખિલજી એ જેને નાલંદા વિશ્વ વિશ્વવિદ્યાપીઠને ધ્વંસ કરી હતી. હવે તમારે નાલંદા વિશ્વવિદ્યાપીઠની મુલાકાતે જવું હોય તો જે રેલવે સ્ટેશને તમારે ઉતરવાનું હોય એ જગ્યાનું નામ હતું બખ્તિયારપુર. શું નામ હતું? બખ્તિયારપુર. પછી તમને ખ્યાલ છે કે યુપીમાં એક સીએમ આવે છે ગોરખપુરની બેઠક ઉપરથી અને એનું નામ છે યોગી આદિત્યનાથ. છેદ ઉડાડી દીધા કે ભાઈ આ એક એવો વ્યક્તિ હતો કે જેને નાલંદા વિશ્વવિદ્યાપીઠને ધ્વંસ કરી હતી, તો પછી ભાઈ આનું નામ એ સ્ટેશને ઉતરીને નાલંદા વિશ્વવિદ્યાપીઠ જવાતું હોય તો આનાથી તો ખરાબ કાંઈ ન હોઈ શકે, એટલે નામ કાઢી નાખ્યું.